તો અમે અત્યારે રોલ ગોળ ઉતારીએ. શું કહેવા માંગો તમે? શું કહેવા?
કઈ નહીં, બસ હાલો બધાય હાલીને.
તો વાંધો નહીં.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે સત્સંગ ચાલુ છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે my first બ્લોગમાં. તો આ અમારો પહેલો બ્લોગ છે અને અમે જઈ રહ્યા છે હાલીને સંઘ સાથે દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો અમારે કેટલા દિવસ આપણે પૂગવામાં?
દસ દિવસ થશે મૂકવામાં.
તો
તમને દસે દસ દિવસનું અપડેટ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે. તો મિત્રો, ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
દસ દિવસમાં જે પણ કરશું એ તમને વિડીયો બતાવશું. અમે રાતે ક્યાં રોકાઈએ છીએ, દિવસે બપોરના ક્યાં પણ રોકાઈએ, એ બધું તમને અમારી ચેનલમાં જોવા મળશે. અને અત્યારે તમે જોઈ શકો છો અમે બે ત્રણ જણા અહીંયા આવ્યા છે, કેમ કે અહીંયા ડેમનું વ્યૂ કાફી મસ્ત આવે છે, જોઈ શકો છો તમે. અને અમારો સંઘ છે અમે મહાદેવના મંદિરે છે, દ્રોણેશ્વર મહાદેવના. તો અહીંથી તો નહીં દેખાય, એટલું બધું ઝૂમ નહીં થાય, નકર તમને બતાવત. પણ ત્યાં જઈને અમે તમને બધું બતાવીશું. અને તમારે ભાઈ કઈ બોલવાની ઈચ્છા કરી? બોલ નાખો ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો અમે તમને બધું બતાવીશું, તો પ્લીઝ અમારી ચેનલમાં બન્યા રહેજો, કેમ કે અમે દસ દિવસની અમારી જર્ની છે, તો દસ દિવસમાં અમે જે પણ કરશું એ તમને બધું બતાવવામાં આવશે.
તમને દસે દસ દિવસનો અપડેટ અપડેટ આપવામાં આવશે. તો મિત્રો, સપોર્ટ કરજો, તમારો સપોર્ટની જરૂર છે.
આપણા આપણા સંઘમાં કેટલા છે અંદાજે, કેટલા જણા છે આપણે બધા થઈને?
અંદાજ ત્રણસો થી ચારસો જણાનો સંઘ છે મિત્રો.
ત્રણસો થી ચારસો જણા છે, એટલે બહુ મોટું કહેવાય ને. મતલબ આમ કે સંઘમાં ઘણા બધા લોકો આવે છે અમારી સાથે હાલીને દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો હાલો અમે આગળ તમને બતાવીએ, કંઈ પણ બતાવવા લાયક હોય તમને મહાદેવના દર્શન પણ અમે આગળ કરાવીએ. તો અત્યારે આપણે એન્ડ કરીએ, બન્યા રહેજો, અમે તમને આગળ હજી અપડેટ આપીએ.
તો મિત્રો, આપ જોઈ શકો છો આપણે આજની રાત્રિ દ્રોણેશ્વર કરવાનું રોકાવાનું છે. આ છે આપણો સંઘ.
બધા એક સાથે ભેગા થયા છે, કેમ કે બસો ત્રણસો જણાનો સંઘ છે અમારો. તો તમે જોઈ શકો છો બધા એક સાથે અહીંયા આખી રાત રોકાવાના છે અને સવારમાં વહેલા હાલવાનું શરૂ કરવાનું.
વહેલા ચાર સાડા ત્રણ ચાર વાગે નીકળી જવાનું છે આપણે. અહીંયા રસોડા વિભાગ છે મિત્રો.
પણ અહીં રસોડું પણ ચાલુ છે, જમવાનું બનાવી રહ્યા છે, એ પણ તમને અમે આગળ બતાવીએ કઈ રીતનું છે એ. પણ અત્યારે તમે જોઈ શકો છો બધા આખો સંઘ અમારો એક સાથે ભેગો થઈ ગયો છે.
આજે રાતના આપણે અહીંયા જ રોકાવાનું છે. અહીંથી સવારે વહેલા સાડા ત્રણ વાગે નીકળી જવાનું.
ને અહીંયા જોઈ શકો છો મિત્રો, બધા એના લુગડાના કપડાના ઠેલા છે, તો અત્યારે બધા ગોતી રહ્યા છે, કેમ કે રાતે સુવાનું છે, તો એ માટે હવ હવના ઠેલા અત્યારે ગોતે છે. અને અમારા તો ઓલરેડી અમે ગોતીને મેલી જ દીધા છે જ્યાં સુવાનું છે ત્યાં. તો હાલો તમને બતાવીએ આગળ રસોડું પણ હું જમવાનું બની રહ્યું છે, બધું તમને બતાવીએ. આ અમારા પરેશભાઈ આ પણ અહીંયા આવ્યા છે, જોઈ શકો છો તમે. હું કઈ બોલવા માંગો તમે?
નહીં નહીં ભાઈ, જય દ્વારકાધીશ.
તો અમે અત્યારે રોલ ગોળ ઉતારીએ, શું કહેવા માંગો તમે? શું કહેવા?
કઈ નહીં, બસ હાલો બધાય હાલીને.
તો વાંધો નહીં.
હા ભાઈ, જો આ બાસ્કો અત્યારે હારે છે. ક્યાં જવું લઈને તારે? દ્વારકા એમ ને? અત્યારે જોઈ લો, બધા ઠેલા ઉતારી રહ્યા છે. આ રૂમિતભાઈ, રૂમિતભાઈ, શું કઈ કહેવા માંગો તમે?
કાંઈ નથી કહેવાનું. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો, અમે અત્યારે સુવાની વ્યવસ્થા કરી રહ્યા છે.
હવે હું તો પડશે જ ને, આપણા ઠેલા હો હો ના ગોતો.
બાસ્કુ લેતા જા.
હા, હું લેતા આવું, હાલ તું જા.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અત્યારે સત્સંગ ચાલુ છે.
બોલમાં બોલમાં રે રાધા કૃષ્ણ એના બીજું બોલમાં.
એ બોલમાં બોલમાં બોલ મારે રાધા કૃષ્ણ વિના બીજું બોલમાં.
એ સાકર શેરડીનો રસ મેલે ને
એ સાકર શેરડીનો રસ મેલે.
બોલમાં રે રાધા કૃષ્ણ એના બીજું બોલમાં.
એ કડવો તે લીમડો ભોળ મારે રાધા કૃષ્ણ વિના બીજું બોલમાં.
હે બોલમાં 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 રે રાધા કૃષ્ણ એના બીજું બોલમાં.
એ બોલમાં બોલમાં બોલ મારે રાધા કૃષ્ણ વિના બીજું બોલમાં.
હે હીરા માણેકને ઝવેરાત દેને,
એ હીરા માણેક ને ઝવેરાત દેને.
હે કાશીરા સંગરાત પિતા.